મારી બાજુમાં સુઈ જાઓ. પછી ભગવાન હાવ એક દિવસનું બાળક હોય ને એવું રૂપ લઈને કૌશલ્યાની બાજુમાં હોઈ ગયા. પછી ભગવાને કીધું હવે શું કરવાનું? માતાજી કે હવે રડવાનું કામ કરો, રડો એટલે બધાને ખબર પડે. અને પછી તો હુઆ હુઆ ભગવાન કરે હો. રડાઈ રડ્યા પછી આખી જિંદગી રડ્યા. સમાજે રામને બહુ રડાવ્યા છે. એમાં ઓલી મંથરા લાકડી હાથમાં અને જોયું તો કૌશલ્યાના ખંડમાં ભગવાન આવ્યા છે. એ વધાય હો, વધાય હો, કૌશલ્યાએ લાલો ભયો. દશરથજી મહારાજ દોડતા દોડતા આવ્યા. હા મંથરા, શું છે? કે મહારાજ તમારે ત્યાં લાલો જન્મો, સ્ફટિકની માળાઓ પહેરી હતી, મંથરાને દાનમાં આપી દીધી. વધાય હો, વધાય હો, કૌશલ્યાને લાલો ભયો, અવધ મેં આનંદ ભયો, જય રઘુવીર લાલ કી.
અવધ में આનંદ ભયો, જય રઘુવીર રામ કી.
એ અવધ મેં આનંદ ભયો, જય રઘુવીર લાલ કી.
અવધ में આનંદ ભયો, જય રઘુવીર રામ કી.
જય રઘુવીર રામ કી, જય રઘુવીર રામ કી.
જય રઘુવીર રામ કી, જય રઘુવીર રામ.
એ અવધ મેં આનંદ ભયો, જય રઘુવીર લાલ કી.
અવધ में આનંદ ભયો, જય રઘુવીર રામ.
જય હો. કૌશલ્યાને લાલો ભયો, જય રઘુવીર લાલ કી.
કૌશલ્યા કો લાલો ભયો, કૌશલ્યા કો લાલો ભયો, જય રઘુવીર રામ કી. કૌશલ્યા કો લાલો ભયો, જય રઘુવીર રામ કી. અવધ.
में आनंद भयो जय रघुवीर राम के।
અવધ में આનંદ ભયો જય રઘુવીર લાલ કી.
अवध में आनंद भयो जय रघुवीर राम के।
અવધ में આનંદ ભયો
अवध में आनंद भयो जय रघुवीर। ओ राम आएंगे आएंगे राम आएंगे, ओ राम आएंगे आएंगे राम आएंगे। ये मेरी झोपड़ी के बाग आज खुल जाएंगे राम आएंगे। हे मेरी झोपड़ी के बाग आज खुल जाएंगे राम आएंगे।
પધારો. બોલ રામચંદ્ર ભગવાન કી. सोने की छड़ी रुपए की मसाल, अयोध्याधिपति पधारे हैं।
बोल रामचंद्र भगवान की।
अवध में आनंद भयो जय रघुवीर लाल की।
अवध में आनंद भयो जय रघुवीर राम की।
अवध में आनंद भयो जय रघुवीर लाल की।
अवध में आनंद भयो जय रघुवीर राम की। अवध में आनंद भयो जय रघुवीर राम की।
એ હાલો. અવધ में આનંદ ભયો
જય રઘુવીર રામ કી.
કૌશલ્યાને લાલો ભયો.
જય રઘુવીર રામ કી.
આવો અંદર બી આવો. જય હો.
આ છે ને આપણા બાપનો બાપ છે. ભગવાન જન્મા હોય ને તો એને આપણે વધાઈ દેવી પડે. વધાઈ કેવી રીતે દેહો તમે? આમ બેઠા બેઠા નહીં. મોદી સાહેબ આવે તો આમ આખું ગુજરાત ધંધે લાગી જાય છે. આ તો મારો રામ આવ્યો છે, થોડીક વાર ઊભા તો થઈ જાઓ, બધા ઊભા થઈ જાઓ અને મારા રામને વધાવો. પુરુષો હોતે ભાઈ, ભાઈઓ હોતે, આ તો આપણા બાપનો બાપ, આપણો આ ઈષ્ટદેવ છે, એને વધાવો બાપુ પર આમ હાથ ધર કરી. અવધ મેં આનંદ ભયો જય રઘુવીર લાલ કી.
અવધ में આનંદ ભયો જય રઘુવીર રામ કે.
અવધ મેં આનંદ ભયો,
જય રઘુવીર રામ,
અવધ મેં આનંદ ભયો,
જય રઘુવીર રામ,
હે અવધ મેં આનંદ ભયો.
જય રઘુવીર રામ.
હાથી દિયા ઘોડા દિયા,
और दिया पालकी,
હાથી દિયા ઘોડા દિયા,
और दिया पालकी।
એ અવધ મેં આનંદ ભયો,
જય રઘુવીર રામ,
અવધ મેં આનંદ ભયો.
જય રઘુવીર રામ,
કૌશલ્યાને લાલો ભયો,
જય રઘુવીર રામ,
કૌશલ્યાને લાલો ભયો.
જય રઘુવીર રામ, જય રઘુવીર રામ,
અવધ મેં આનંદ ભયો,
જય રઘુવીર રામ,
અવધ મેં આનંદ ભયો.
જય રઘુવીર રામ,
ચાલો હાલો જોવા જાય,
જય રઘુવીર રામ,
રાવણ તારો કાળ ભયો,
જય રઘુવીર રામ,
એ રાવણ તારો કાળ ભયો.
જય રઘુવીર રામ,
અવધ મેં આનંદ ભયો,
જય રઘુવીર રામ,
અવધ મેં આનંદ ભયો,
જય રઘુવીર રામ,
અવધ મેં આનંદ ભયો, એ અવધ મેં આનંદ ભયો.
જય રઘુવીર રામ, જય રઘુવીર રામ,
કૌશલ્યાને લાલો ભયો, એ કૌશલ્યાને લાલો ભયો.
જય રઘુવીર રામ, જય રઘુવીર રામ,
એ અવધ મેં આનંદ ભયો.
જય રઘુવીર રામ,
એ હાલો હાલો જોવા જાય,
જય રઘુવીર રામ,
અવધ મેં આનંદ ભયો, એ અવધ મેં આનંદ ભયો,
જય રઘુવીર રામ, જય રઘુવીર રામ.
અવધ મેં આનંદ ભયો જય રઘુવીર લાલ. રામ છે ને.